રાજ્યસભાના ભાજપના ઉમેદવારો હવે થોડી જ વારમાં ઉમેદવારી ફોર્મ ભરશે. ભાજપના ચારેય ઉમેદવારો થોડા સમયમાં ફોર્મ ભરશે. ફોર્મ ભરતા પહેલા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સી આર પાટીલ અને ભાજપના હોદ્દેદારો જોડાયા છે. ચાર હજારથી વધારે કાર્યકર્તાઓ પણ રેલીમાં જોડાયા છે. જેપી નડ્ડા વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્રક ભરશે. હીરા ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા પણ થોડી જ વારમાં ઉમેદવારી પત્રક ભરશે.
રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, એ પણ અહીંયા પહોંચ્યા છે. ઋષિકેશભાઈ, રાષ્ટ્રીય અધ્યક્ષ હવે સવાયા ગુજરાતી બની ગયા છે.
રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે સમગ્ર દેશનું એ સુકાન સંભાળી રહ્યા હતા પાર્ટીનું. આપણું અહોભાગ્ય છે કે ગુજરાતમાંથી સાંસદ બની રહ્યા છે, એટલે સ્વાભાવિક ગુજરાતમાંથી અહીંયા સાંસદ બનતા હોય એટલે ગુજરાત માટે ખૂબ વિશેષ કામ એ કરશે અને સાથે પાર્ટીને પણ જે રીતે આખા સમગ્ર દેશમાં એનો વ્યાપ છે, મને લાગે છે ત્યાં સુધી ગુજરાતમાંથી મહત્વના નેતાઓ જ્યારે કેન્દ્રમાં બિરાજતા હોય એટલે ગુજરાતની પ્રજા માટે ખૂબ આનંદનો વિષય છે. અને આનંદની સાથે જે ઉત્સાહ અને ઉમંગ તમને અહીંયા જે જોવા મળે છે, અને આ પાર્ટી આ પાર્ટીમાં તમે જોયું કે એક બુથનો કાર્યકર્તા અને સાથે રાષ્ટ્રીય પ્રમુખ સાથે રાજ્યસભાના સભ્ય બનતા હોય, ચૂંટણીમાં ઝંપલાવતા હોય, એવું તમને આ ભારતીય જનતા પાર્ટીમાં જ જોવા મળે.
તમારા માટે વિશેષ આનંદ, કારણ કે તમારા જિલ્લામાંથી મયંકભાઈ એક કાર્યકર અને એ હવે સીધા જ રાજ્યસભા.
મેં કહ્યું ને કે એક બુથનો કાર્યકર્તા અને એક પક્ષના પ્રમુખ રાષ્ટ્રીય બંને સાથે રાજ્યસભામાં જઈ રહ્યા છે.
છેલ્લો સવાલ, શરૂઆતથી ભાજપ છેલ્લા દસેક વર્ષથી કહેતું હતું કે કોંગ્રેસ મુક્ત, કોંગ્રેસ મુક્ત. રાજ્યસભા તો કોંગ્રેસ મુક્ત ગુજરાતમાંથી કરી હોય એવું લાગે છે.
કોંગ્રેસની વિચારસરણીથી મુક્ત થવાનો વિષય છે અને એ પ્રજાએ વર્ષો જૂની કોંગ્રેસની નીતિ અને રીતિ સારી રીતે પીછાણી ગઈ છે અને ઓળખી ગઈ છે. એટલે હવે કોંગ્રેસ મુક્ત ગુજરાત તો છે જ, પરંતુ દેશમાં પણ કોંગ્રેસ કોંગ્રેસ જો કે કોઈ વિચારસરણી એમની હતી જ નહીં, કેવળ ને કેવળ પરિવારવાદ, સ્વાર્થની ટૂંકી નીતિના આધારે જેટલા વર્ષ રાજનીતિ એમને કરી, પરંતુ હવે દેશની પ્રજા એ વિકાસને, રાષ્ટ્રપ્રેમને અને છેવાડાના પ્રત્યેક નાગરિક સુધી જે યોજનાઓ બને એ યોજનાઓ પહોંચાડવાનો જે વિષય આદરણીય નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી હતો.